સૌથી વધારે અંધ ગાયો આખા ગુજરાતમાં અત્યારે સર્વેશ્વર ગૌધામમાં છે. સિત્તેર કરતા વધારે અંધ ગાયો જે ટોટલી બ્લાઇન્ડ છે, કઈ જોઈ નથી શકતી, કોઈને મોતી આવેલા છે, કોઈને જન્મથી અંધ છે, કોઈને આંખો જ નથી.
જય સિયારામ. હું છું પરેશ રબારી, આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ વિશેષ વિથ પરેશમાં. મિત્રો, સંતનો હોત સંસાર મેં તો જલી જાત બ્રહ્માંડ, પણ જ્ઞાન કેરી લહેર છે ઓ તો ઠારત ઠામો ઠામ. એ જ્ઞાન કેરી લહેર કેવી કે જેની અંદર મોહ, લોભ, કામ, ક્રોધ બધાને એક બાજુ મૂકી અને માત્ર ને માત્ર જીવ સેવા, એ જીવ દયાનું જે આખું અભિયાન લઈને ચાલી રહ્યા એવા આપણે આવ્યા છીએ આજે કોબડી ગામે, ભાવનગરના કોબડી ગામે, જ્યાં સર્વેશ્વર ગૌધામ એક ગૌશાળા ચાલે છે અને ત્યાંના મહંત એટલે જયદેવચરણદાસ બાપુને આજે આપણે મળવું છે, એમની સાથે સત્સંગ કરવો છે, એમની સાથે આધ્યાત્મિક વાતો કરવી છે, આ ગૌશાળાનો પરિચય લેવો છે. ત્યારે ચાલો આપણે આજે બાપુ સાથે સત્સંગ અને સંવાદ કરીએ. પણ એ પહેલા જો તમે આ ચેનલ પર નવા છો, આ ચેનલને પહેલી વાર જોઈ રહ્યા છો, આ વિડીયોને પહેલી વાર જોઈ રહ્યા છો, તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને અંત સુધી જુઓ અને વધુને વધુ લોકો સુધી શેર કરો, જેથી કરીને વધુને વધુ આધ્યાત્મિક માહિતી, આ ગૌશાળાની માહિતી વધારે ને વધારે લોકો સાથે આપણે શેર કરી શકીએ. માટે આવો બાપુને મળીએ, બાપુ સાથે સંવાદ કરીએ. જય સિયારામ. જય સિયારામ બાપુ, આપના શરણોમાં કોટી કોટી વંદન.
જય સિયારામ.
બાપુ, આપ જે કામ કરી રહ્યા છો એ જોઈને અમે આખી ગૌશાળામાં રાઉન્ડ માર્યો, ખૂબ રાજી થયા, ખૂબ ભાવ અંદરથી ઉદ્ભવ થયો કે બાપુ કઈ રીતે આ બધું મેનેજ કરતા હશે, કઈ રીતે સેવા કરતા હશે. પણ એક ઈશ્વરની કૃપા કહેવાય બાપુ કે આ રીતે બધું મેનેજ થઈ રહ્યું છે. બાપુ, સંવાદની શરૂઆત કરવી છે તો પહેલો પ્રશ્ન એ છે કે આ ગૌશાળા સર્વેશ્વર ધામ ગૌધામ છે, એમની સ્થાપના કઈ રીતે થઈ, ક્યાંથી આ વિચાર આવ્યો, એની વિશે વાત કરો.
બહુ સરસ વાત તમે પૂછી છે. સર્વેશ્વર ગૌધામની સ્થાપના આજથી અગિયાર વર્ષ પૂર્વે થઈ. અહીંયા અહીંયા વર્ષો જૂનું પૌરાણિક એક નીલકંઠ મહાદેવનું મંદિર હતું અને આજુબાજુ ચારે બાજુ તળાવ છે, પાણી હતું. વર્ષોથી અહીંયા તો મહાદેવજી સ્વયંભૂ પ્રગટ થયેલા અને આજથી અગિયાર વર્ષ પહેલા પહેલા કોબડી ગામમાં બીજે આશ્રમ હતો, નાની એવી બે ચાર ગાયો હતી, ત્યાંથી રોડમાં નીકળી ગયું બધું, એટલે અહીંયા આવ્યો ને અહીંયા શરૂ કર્યું. આમ તો કોઈ એવું નહોતું કે ભાઈ બીમાર ગાયોની સેવા કરવી. હું અહીંયા આવ્યો, અહીંયા આશ્રમ શરૂઆત કરી અને બાજુના તળાવમાં એક ગાય વિયાણી અને વાછરું નાનું એવું હતું, ગાયને દૂધ નહોતું, એટલે વાછરાની પાછળ પાંચ સાત કૂતરાઓ પડ્યા, એટલે વાછરુને મારવા માટે ગાય બિચારી લાચાર કઈ કરી ન શકે. આ દ્રશ્ય મેં જોયું અને મને વિચાર આવ્યો કે આ તો મેં જોયું ને બચાવેલો બાછડું, તો આવી તો કેટલી ગાયો હશે જે હેરાન થતી હશે, રીબાતી હશે, પીડાતી હશે, દવા વગર, નીણ વગર, પાણી વગર, તો આ સેવા મારે કરવી જોઈએ. આવો મને આજથી અગિયાર વર્ષ પહેલા વિચાર આવ્યો અને ગાય વાછરડું લાવ્યા આશ્રમમાં. અને ધીમે ધીમે પછી ત્યાંથી સેવાની શરૂઆત કરી અને સેવા કરતા ગયા. એવું નહીં વિચાર્યું કે કેટલી ગાયો થશે શું થશે, બસ સેવા કરો, બધી વ્યવસ્થા થઈ. અને અત્યારે હાલમાં તમે જેમ જોઈ શકો છો એમ પંદરસો કરતા વધારે ગાયોની અત્યારે હાલમાં અહીંયા સેવા થઈ રહી છે. આ રીતની અહીંયા એક સેવાની સરવાણી મેં શરૂઆત કરેલી અહીંયા.
બાપુ ખૂબ સરસ મજાની વાત કરી કે અગિયાર વર્ષ પહેલા અહીંયા એક એક વિચાર કે પ્રેરણા થયેલી કે આવી રીતે સેવા કરવી છે. બાપુ થોડી વાતને બીજા રસ્તે લઈ જઈએ તો તમારા પૂર્વાશ્રમ વિશેની વાત કે અહીંયા સાધુ થવાનું, આ ભેખ લેવાનું ક્યાંથી તમને વિચાર આવ્યો?
આમ તો સાધુને પૂર્વાશ્રમ વિશે બહુ રસ નથી હોતો, પણ સંક્ષિપ્તમાં કહું તો સૌરાષ્ટ્ર જ મારી જન્મભૂમિ છે, કાઠિયાવાડ જન્મભૂમિ છે. અને પહેલેથી મા બાપના એવા સંસ્કારો અને સાધુ થવા માટે જો તમે પૂછતા હો તો મારું સાધુ થવાનું એક જ કારણ હતું કે મારા પૂર્વાશ્રમમાં જે માતૃશ્રી હતા એમાં મારા બાની બહુ ઈચ્છા હતી કે મારો દીકરો સાધુ થાય. બાકી કોઈ મને ઓલું નહોતું કે બાની ઈચ્છા છે અને માની ઈચ્છા મા રાજી થાય એથી વિશેષ બીજું કાંઈ હોય ન શકે. અને એક માની ઈચ્છા પૂરી કરી અને આજ હજારો માની સેવા કરીએ છીએ. એટલે એ મારો ગુરુ આશ્રમ વલ્લીપુર વૈજનાથ મહાદેવ, નીલકંઠ મહાદેવ. અઢાર વર્ષની ઉંમરે, આમ તો ચૌદ વર્ષે પહેલી વખત ઘર છોડેલું મેં, ચૌદ વર્ષની ઉંમરે, અને અઢાર વર્ષની ઉંમરે દીક્ષા લીધી, ગુરુએ દીક્ષા આપી અને અઢાર વર્ષથી આ સાધુ જીવન હું જીવું છું. દીક્ષા લીધા પછી હું એક વર્ષ ગુરુ આશ્રમમાં ગુરુની નીચે રહ્યા પછી વૃંદાવન, સંસ્કૃત અને ભાગવતનું અધ્યયન કર્યું અને ત્યાર પછી આવી અને આ બધું સેવાની અંદર જોડાયેલા છે.
મિત્રો, આપણે ઘણી વખત કહીએ છીએ કે જનની જણતો ભગત જણજે, કા દાતાર ને કા સૂર, નહીતર રહેજે વાંજણી મત ગુમાવીશ નૂર. એમ આપણે જોઈએ તો બાપાના માતુશ્રી એક સંતને જન્મ આપ્યો, જેણે નક્કી જ કર્યું હતું કે મારો દીકરો સંત થાય તો કેવું સારું. એના હૃદયમાં એવી પ્રેરણાઓ હતી અને બાપુએ આજે હજારો માતાઓની સેવા કરી રહ્યા છે. એક માતાનું વચન પૂરું કરીને ખૂબ ખુશ થઈ અને હજારો માતાની સેવા કરવાનો લાભ આપને મળ્યો છે. બાપા બાપુ આગળ વાત લઈ જઈએ તો અહીંયા કેટલી ગાયો છે, કઈ કઈ રીતે સેવાઓ થાય છે, એની થોડી અમને જાણકારી આપો.
અહીંયા અત્યારે હાલમાં પંદરસો કરતા વધારે ગાયો છે. સર્વેશ્વર ગૌધામ કોબડી, આમ તો હવે સર્વેશ્વર ગૌધામનું નામ કેવલ ભાવનગર કે ગુજરાત પૂરતું નહીં, આમ તો દેશ વિદેશમાં બધે થઈ રહ્યું છે આ સોશિયલ મીડિયાના માધ્યમથી. સર્વેશ્વર ગૌધામની સ્થાપના જ્યારે થઈ ત્યારે અહીંયા તો પેલા જંગલ હાવ પડ્યું હતું, આખું ઉજ્જડ જંગલ હતું, અને ધીમે ધીમે શરૂઆત થઈ અને વધતું ગયું. હાલમાં પંદરસો જેટલી ગાયો છે. એમાં સૌથી વધારે અંધ ગાયો આખા ગુજરાતમાં અત્યારે સર્વેશ્વર ગૌધામમાં છે. સિત્તેર કરતા વધારે અંધ ગાયો જે ટોટલી બ્લાઇન્ડ છે, કાંઈ જોઈ નથી શકતી, કોઈને મોતી આવેલા છે, કોઈને જન્મથી અંધ છે, કોઈને આંખો જ નથી અંદર. સિત્તેર થી વધારે અંધ ગાયો છે. પછી જે સ્વાર્થી લોકો ગાયો છૂટી મૂકી દેતા હોય, દોઈને નાના વાછરા ગાયો બધું, તો એ બિચારા રોડ ઉપર જાય, કોઈ બેફામ ગાડીઓ હાંકતા હોય તો એક્સિડન્ટ થાય ગાયનું, અને એ એક્સિડન્ટ થયેલી ગાયો અહીંયા આવે. લગભગ ભાવનગર જિલ્લાના મોટા ભાગના વિસ્તારમાંથી અત્યારે ગાયો અહીંયા એક્સિડન્ટ થયેલી આવતી હોય છે. એમાંથી કોઈ ગાયને પગ કાપવો પડ્યો હોય, બીજી ત્રીજી રીતે ગાય અપંગ થઈ ગઈ હોય, તો એ પગ કાપી નાખ્યો હોય જે ગાયનો, બરાબર, ચૂથાઈ ગયો એટલે, એવી અપંગ ગાયો અત્યારે દોઢસો પ્લસ અપંગ ગાયો છે, ત્રણ પગવાળી. પછી જે બીમારમાંથી સાજી થયેલી હોય એવી બી ગાયો છે. મા વગરના વાછરડા અત્યાર સુધીમાં પંદરસો થી સત્તરસો વાછરડા એવા અમારી પાસે આવ્યા છે કે જેની માં એક્સપાયર થઈ ગઈ હોય યા તો જન્મ આપી એને ગાયને દૂધ ન આવ્યું હોય, તો એવા વાછરું અહીંયા આવે અને બીજી ગાયોને દૂધ પાય. અમે મોટા પંદરસો થી સત્તરસો બચ્ચા અત્યાર સુધી અમે ઉછેરી નાખ્યા છે. અને પછી મોટા થાય પછી કોઈની જરૂર હોય તો એને અમે ફ્રીમાં આપી દઈએ છીએ. બીજું, અમારી ગૌશાળામાં બીમાર ગાયો સાથે સાથે બળદનું બહુ મોટું કામ છે. સૌરાષ્ટ્ર આખામાં બે જ સંસ્થા એવી છે, આમ તો ગુજરાતમાં કહી શકું કે જે નિઃશુલ્ક બળદો સ્વીકારે છે. એક છે સદભાવના વૃદ્ધાશ્રમ રાજકોટ અને બીજી છે ભાવનગરની આપણી આ સર્વેશ્વર ગૌધામ કોબડી, કે નિઃશુલ્ક કોઈ પણ સમયે બળદ સ્વીકારે છે.
રાજકોટ.
અમે એક, હું પોતે ખેડૂતનો દીકરો છું, ખેડૂતના ઘરે જન્મ લીધો છે, મેં ખેતીવાડી જોઈ છે, મેં પોતે બળદ ગાડું ચલાવેલું છે, ખેતી કરાવેલી જ્યારે પપ્પાના ઘરે ત્યારે હતા ત્યારે. તો હું સમજુ છું કે આપણે જે કાંઈ છીએ આ બળદની કાંધ ઉપર છીએ. આ બળદ આપણા ખેતર ન ખેડ્યા હોત તો આપણે કોણ આ બધું કરે? તો આપણે જે કાંઈ છે આ જગતનો તાત કહેવાય છે ખેડૂતને, બરાબર? તો જગતના તાતની કોઈ શક્તિ હોય તો બળદ છે. પણ સમયાંતરે ટ્રેક્ટરો આવતા બળદની જરૂરિયાત કોઈને રહી નહીં અને એની ઉપેક્ષા થવા માંડી, તો એનો કોઈ પ્રોબ્લેમ નથી. ચાલો, સમય પ્રમાણે બધાએ પરિવર્તન લાવવું જ જોઈએ, પણ આની યોગ્ય વ્યવસ્થા કરવી જોઈએ. પણ કંજૂસ લોકોએ સ્વાર્થ પોતાનો મતલબ પૂરો થાય એટલે બળદને છૂટા મૂકી દીધા, એટલે રસ્તે રખડતા. તો એ ધ્યાન ઉપર આવ્યું કે બળદ છે ને, ગાય, વાછડો, વાછડી કે ખૂંટ ક્યાંય કદાચ માથું મારી કોઈની વાડ તોડી ખાઈ લેશે, બળદ નહીં ખાય. કારણ કે બળદને પહેલેથી એવા સંસ્કાર આપવામાં આવ્યા છે કે ગમે ત્યાં મોઢું મારીને ખાવાનું નહીં, જ્યારે ખીલ્લે બાંધો નીળો ત્યારે જ ખાવાનું. હા, ડિસિપ્લિન, પૂરેપૂરું ડિસિપ્લિનમાં એ જીવેલો જીવ છે. હવે જે આખી જિંદગી જે શિસ્તથી જીવવું હોય અને એને છેલ્લે તમે એમ કહો કે તારી રીતે જીવી લે તો જીવી ન શકે. એટલે બળદ ખૂબ હેરાન થતા અમારા ધ્યાનમાં આવ્યા. એટલે આજથી અમે પાંચ વર્ષ પહેલા બળદનું ચાલુ કર્યું, અભિયાન ચલાવ્યું, અને હાલમાં અમારી પાસે સાડી નવસો પ્લસ બળદ છે. કોઈ પણ જગ્યાએથી કોઈ પણ વ્યક્તિનો માલિકીનો હોય, રેઢિયાર હોય, ન જોતો હોય તો અહીંયા બળદ મૂકી જાય, અમે નિઃશુલ્ક સ્વીકારી. બીજું, બળદ સ્વીકારી એટલું નહીં, કદાચ કોઈ ગામ આજુબાજુ આગે ગમે ચાલીસ પચાસ સો કિલોમીટર, અમારી પાસે છે જુનાગઢ, અમરેલી, રાજકોટ, ત્યાંથી બી બળદો આવે છે. એટલે કદાચ આગેથી કોઈ બળદ આવતો હોય તો રેઢિયાર હોય તો અમે એવું કહીએ કે તમે અમારા સુધી મૂકી જાઓ, ભાડાની વ્યવસ્થા ન તો ભાડું અમે આપીએ છીએ. એટલા માટે થઈને કે બળદ રખડવો ન જોઈએ, ક્યાંય જીવ દુખી ન થાય બળદ, એટલા માટે અમે પ્રયત્ન કરીએ. અને સાડી નવસો પ્લસ અત્યારે બળદો છે. ચોવીસ કલાક દરવાજા બળદ માટે ખુલ્લા, ગમે ત્યારે ગમે એ ગામમાંથી બળદને અમે અહીંયા સ્વીકારીએ છીએ. અને બળદ વગરની ખેતી શક્ય નહોતી. આ તો હવે એક ટ્રેક્ટર ને બધું આવતા બધું, પણ અત્યારે કહેવત છે, હું તો કાયમ બધાને કહું કે અત્યારે વૃદ્ધ મા બાપની સેવા કોઈ કરવા તૈયાર નથી તો આ મૂંગો જીવ આને કોણ રાખવાનું? એટલે અમે આ બળદનું આખું એક અભિયાન ચલાવ્યું. આ રીતનું ટોટલ અત્યારે પંદરસો થી વધારે ગાયો, સાથે સાથે તમે કદાચ માર્ક કર્યું હોય શેડમાં ઉપર ચકલીઓના માળા લાગેલા છે. અમારી પાસે લગભગ ચાર હજાર ચકલીના માળા લગાવેલા છે શેડમાં, કારણ કે શેડનો નીચેનો ભાગ તો ખાલી જ છે. એટલે ગાયો સાથે સાથે પર્યાવરણ, પ્રકૃતિ અને પક્ષીઓ બધાનું ધ્યાન રાખીને એની અંદર લગભગ પંદરસો થી સત્તરસો ચકલીઓ રહે છે હાલમાં અત્યારે. અને એને ચણવા માટે સ્પેશિયલ એક બર્ડ ફીડર બાંધી અને એની અંદર સ્પેશિયલ એનો ખોરાક, ચકલીઓના કાંગ ને એવું બધું એ મેં સ્પેશિયલ અઠવાડિયે અઠવાડિયે રિફિલ કરી અને એનું એક સંવર્ધનનું ચકલીઓ હોય તે આપણા આ પ્રકૃતિની સાયકલમાં બહુ જરૂરી છે. એટલે હા હા લુપ્ત થઈ એનું કારણ છે એક તો પેસ્ટિસાઇડનો ઉપયોગ, ચકલીઓનો ખોરાક જે છે જીવાતને એવું ખાવું, તો ખેતીવાડીમાં પેસ્ટિસાઇડ વપરાણું એટલે ચકલીઓને ઝેર પેટમાં ગયું એટલે ચકલીઓનો ખાત્મો થઈ ગયો.
અત્યારે જોઈએ તો બાપુ લુપ્ત થતી જાય છે.
ચકલી, કાબર, પછી આપણે પેલા લલેડા, આ બધાનો ખાત્મો થઈ ગયો, કાગડા વૈયા ગયા, બરાબર છે. આ પેસ્ટિસાઇડનો બેફામ ઉપયોગ, એટલે અમે ચકલી બચાવવા માટે બી એક અભિયાન ચલાવી. બીજું કબૂતરો માટે અહીંયા રોજના બારસો થી પંદરસો કબૂતરો અહીંયા ચણવા રોજના આવતા હશે, પચાસ થી સાઠ કિલો જુવાર રોજની કબૂતરો ચણતા. એટલે આ રીતની બધી અલગ અલગ અમે સેવાઓ કરીએ છીએ.
ખૂબ સરસ બાપુ જાણવા મળ્યું. આમ તો કહેવાય કે જીવ દયા પ્રભુ, જીવ સેવા એ પ્રભુ સેવા.
જી જી
આપ જે રીતે સેવા કરી રહ્યા છો એ પશુ પંખી હોય ગમે તે હોય, તો એ ખૂબ જાણીને ખૂબ રાજી થયો.
હાજી.
બાપુ આધ્યાત્મિક વાત કરવી છે થોડી, કે ગાયને ધ્યાનમાં રાખીને જ આધ્યાત્મિક વાત કરીએ આપણે, તો ગાય એ ઘર માટે કેટલી જરૂરી છે અને ગાયનું શાસ્ત્રમાં કેટલું મહત્વ છે એના વિશે થોડી વાત કરો.
આમ તો સનાતન હિન્દુ ધર્મ માટે ગાય એ માતા છે. હિન્દુ ધર્મની અંદર જે સોળ સંસ્કાર છે, પુંસવન સંસ્કારથી લઈ જે આપણે શ્રીમંત વિધિ કહી ત્યાંથી લઈ અને છેક અગ્નિ સંસ્કાર જે મૃત્યુ સમયે જે થાય ત્યાં સુધી ડગલે ને પગલે ગાયની જરૂર છે. ગાય વગર આપણો એક પણ સંસ્કાર શક્ય નથી. હિન્દુ ધર્મના ચાર પાયા છે, કોઈ બી વસ્તુ ચાર પાયા છે. હિન્દુ ધર્મના ચાર પાયા છે, એક છે વેદ, એક યજ્ઞ, એક દાન અને એક ચોથી ગાય. જો આમાંથી જો ગાયને હટાવી દો તો હિન્દુ ધર્મ અપાહિજ થઈ જાય, અપંગ થઈ જાય. એટલે હિન્દુ ધર્મનું અભિન્ન અંગ છે ગાય. ગાય વગર દેવતાઓ તૃપ્ત ન થાય. યજ્ઞ તમે કઈ રીતે કરો ઘીની આહુતિ આપ્યા વગર? તો ગાય ચરાચર જગતની પોષણ કરનારી છે. માણસને દૂધ આપે છે, ઘી આપે છે, બરાબર છે. જે જીવજંતુ છે, કીટકો, એને પોતાના ગોબરમાંથી એનું પોષણ કરે છે. ખાતર છે, તમે જમીનમાં નાખો તો આ વૃક્ષોને પોષણ આપે છે. વૃક્ષોને, માણસને, જીવને બધાને પોષણ આપે છે. દેવતાઓને પોષણ ગૌ માતા આપે. યજ્ઞમાં આહુતિ આપો ઘીની સ્વાહા કરીને તો એ ગૌમાતા દેવતાઓને પણ પોષણ આપે છે. તો ચરાચર જગતને પોષણ કરનારી છે આ ગૌ માતા. પણ સમયાંતરે સ્વાર્થી લોકો આપણે એનાથી ઉપેક્ષા કરતા ગયા. બીજું, ધર્મની બાબતમાં, શાસ્ત્રની બાબતમાં જો કહી તો શાસ્ત્ર એવું કહે છે કે જે દેશમાં જે સ્થિતિ ત્યાંની ગાયની હોય તે દેશમાં તે સ્થિતિ ત્યાંના મનુષ્યની થાય. તો આજે અત્યારે અમુક અસાધ્ય બીમારીઓ, રોગ આવ્યા છે. આ બધું આ બધું આવવાનું કારણ છે આપણે ગૌ માતાની ઉપેક્ષા કરી છે. જ્યારથી ગૌ માતાની ઉપેક્ષા થતી રહેશે ત્યાં સુધી કોઈ દિવસ કોઈ દેશનું હિત થઈ શકે નહીં. કદાચ તમને ખ્યાલ હોય, થોડા સમય પહેલા સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો હતો ગૌ હત્યા બાબતમાં કે જ્યાં સુધી ભારત વર્ષની ધરતી પર ગૌ રક્ત રેડાતું રહેશે, ગૌ હત્યા થતી રહેશે, ત્યાં સુધી ભારત દેશ કોઈ વિશ્વગુરુ બની શકશે નહીં. ગૌ હત્યા અટકવી જોઈએ. ગાય આપણું અભિન્ન અંગ છે. બીજું, ધર્મની દ્રષ્ટિએ ગાયને કામધેનુ કહેવાય છે. જે બી કામના તમે કરો, બરાબર, એ સમસ્ત કામના તમારી ગાય પૂરી કરતી હોય છે. એટલે આંગણે ગૌ માતા હોવી ખૂબ જ જરૂરી છે. એટલા માટે કે આપણે આની અપેક્ષા કરતા ગયા છે બધા, અને એટલે આ બધા રોગો આજે કોરોનાથી અમુક બધા જે ભયંકર રોગો આવ્યા છે એનું એકમાત્ર કારણ છે બધા ગાયની ઉપેક્ષા કરતા ગયા. ધર્મની દ્રષ્ટિએ વિચાર કરો કે તમે કદાચ રામના ઉપાસક હો, કૃષ્ણના ઉપાસક, શિવના ઉપાસક હોય, ભગવાન શિવની નંદી વાહનની છે, તમે શિવને ગમે એટલા લોટા જળના ચડાવો પણ નંદીની સેવા ન કરો તો શિવ કોઈ પ્રસન્ન થવાના નથી. ભગવાન રામના તમે ઉપાસક હો તો રામચરિત માનસમાં સ્પષ્ટ લખ્યું છે કે વિપ્ર ધેનુ સુર સંત હિત લીન્હ મનુજ અવતાર. ભગવાન રામ શું કામ આવ્યા પૃથ્વી પર? બ્રાહ્મણો માટે. વિપ્ર ધેનુ, ધેનુ એટલે ગાય માટે. ભગવાન જે રામ જે ગાય માટે અવતાર લેતા હોય, બરાબર, અને એ ગાયની જો આપણે ઉપેક્ષા કરી તો રામની ભક્તિ કોઈ સફળ થાય નહીં. ભગવાન કૃષ્ણના તમે ઉપાસક છો તો એક બાવન અગિયાર વર્ષ ને બાવન દિવસ માટે ભગવાન ખુલ્લા પગે ગૌચારણ કર્યું છે વૃંદાવનની અંદર. તો કૃષ્ણ આવ્યા છે ગાય માટે. તમે કૃષ્ણની ગમે એટલી સેવા પૂજા કરતા હો પણ જો ગાયોની સેવા ન કરતા હો તો બધું વ્યર્થ છે. બીજું, તમે કદાચ એક ભગવાનના મંદિરમાં જાઓ તો રામના, કૃષ્ણ, શિવ એકના દર્શન થશે, પણ ગાયમાં તેત્રીસ કોટી દેવતાનો વાસ છે. એક ગાયની સેવા કરશો તો બધા ભગવાન હા તૃપ્ત થવાના. એટલે જે સનાતની છે, જે હિન્દુ છે, આમ તો ગાય માટે કોઈ હિન્દુ કોઈ પેલો ભેદ નથી, બધાને એક જ સરખું રાખે છે માધવ. પરંતુ જો તમે સનાતની હો, હિન્દુ હો તો ગૌ સેવા તમારા માટે થવી જરૂરી છે. અભિન્ન અંગ છે આપણે આ સનાતન ધર્મનો ગૌ સેવા.
બાપુ, એવી વાત પણ હું માલધારીનો દીકરો છું અને એવી વાત પણ મેં જાણેલી છે કે ગાય એ એવું પશુ છે કે તમારા ઘરની અંદર કેવું વાતાવરણ છે એ જોઈ શકે.
હાજી
તમારા ઘરની અંદર કોઈ એવું પ્રસંગ બન્યો છે કે જે બહુ કરુણ છે તો ગાયની આંખમાં પણ આપણે આંસુ જોઈ શકીએ.
હમ હાજી,
તમારા ઘરમાં કોઈ ખુશીનો પ્રસંગ છે તો ગાયની આંખમાં તમે કે ગાયના જે એના શરીર ઉપર છે તમે એના હાવભાવ જોઈ શકો છો.
બહુ સાચી વાત છે. હું તો એવું કહું છું, ગાયથી મોટો કોઈ વૈજ્ઞાનિક નથી હોતો.
દાખલા તરીકે આપણા વડવાઓ કહેતા કે આપણે ત્યાં પહેલા આવી બધી બીમારીઓ નહોતી. શું કામ નહોતી? કે ગાયને કોઈ બીમારી આવવાની હોય ને તો ગાયને અગાઉ ખબર પડે. મારો ખુદનો અનુભવ છે, કંઈક ઘટના ઘટવાની હોય ને તો ગાયનો બિહેવિયર, એનું વર્તન આપણને કહી દે કંઈક થવાનું છે, બરાબર? તો જ્યારે ઘરમાં કોઈ બીમાર પડવાનું હોય તો ગાયને ખબર પડે. અને જ્યારે ગાયને ચરવા માટે છોડતા જંગલમાં, તો ગાય એવી ઔષધિઓ એવા છોડવા ખાતી કે જેનાથી એ બીમારીનો નાશ થાય. એટલે ગાય એ છોડ ખાય, એ છોડ એના પેટમાં ગયું એટલે એના તત્વ દૂધમાં આવે અને એ દૂધ ઘરે ખાવામાં આવે એટલે બીમારી આપમેળે માટે.
આપ
જ્યાં સુધી ખીલ્લે ગાય રહેતી હતી આપણી દેશી ગાયો, ત્યાં સુધી કોઈ પ્રકારની બીમારી આવતી નહોતી. ડોક્ટરોની વૈદ્યની ત્યારે જરૂર નહોતી. એટલે ગાયનું બધી રીતનું ખૂબ મહત્વ છે. આપણા ત્યાં આપણા જે વડવાઓ હતા ગૌમૂત્રનું સેવન કરતા, ફ્રેશ ગૌમૂત્ર પીતા. પછી તમને કદાચ ખ્યાલ હોય કે ગાયનું જે તાજું ગોબર છે, તાજા ગોબરમાં એવી શક્તિ છે એના ઓલામાં કે એની જે સ્મેલ આવે છે, એ સ્મેલ જ્યાં જેટલા વિસ્તારમાં જાય ને ત્યાં ટીબી એટલે ક્ષય રોગ ન થાય, બરાબર છે? એના સ્મેલમાં એટલી તાકાત છે ખાલી કે જે ટીબીના જંતુને નાશ કરવાની. તો આપણા સ્વાસ્થ્ય માટે તો બહુ જરૂરી છે ગાય. આપણા કહેવાય છે કે ગાયનું દૂધ છે એ સંપૂર્ણ આહાર છે. એક ખાલી ગાયનું દૂધ લઈ લો તો બધું એની અંદર મળી જતું હોય. એટલે આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જરૂરી છે. અને આપણે જ્યાં સુધી ગાયની નજીક નહીં આવીએ ત્યાં સુધી આપણે સ્વાસ્થ્ય થવાના પણ નથી.
બાપુ, ગાય એ આખા જગતનું પાલન પોષણ કરે છે.
જી
શાસ્ત્રની રીતે જુઓ, માણસને આધ્યાત્મિક રીતે જુઓ, શાસ્ત્રની રીતે જુઓ, કોઈ પણ તરીકે તો ગાય એક રાષ્ટ્રમાતા થવી જોઈએ એવી એક વાત આવેલી વચ્ચે, તો એના વિશે આપનો કોઈ અભિપ્રાય?
હાજી હા, બરાબર છે. ગાય રાષ્ટ્રમાતા ઘોષિત થવા જોઈએ. એ રાષ્ટ્રમાતા ઘોષિત થવા પાછળના ઘણા કારણો છે. પહેલું તો કારણ સાધુ સંતોએ અભિયાન ઉપાડ્યું છે, ગૌ હત્યા બંધ થવી જોઈએ. જો એક રાષ્ટ્રમાતા જાહેર થશે, દાખલા તરીકે આપણે ત્યાં જે રાષ્ટ્ર પક્ષી મોર છે, તો મોરને રાખવો, પકડવો, મારવો એના ઉપર કાયદો લાગે છે, બરાબર છે?
કાયદો લાગે
તો ગાયને જો રાષ્ટ્રમાતા જાહેર કરશો તો ગૌ હત્યા અટકશે. અને મેં કીધું એમ જ્યાં સુધી ગૌ હત્યા ન અટકે ત્યાં સુધી આ દેશ સુખી થઈ શકે નહીં. ગૌ હત્યા અટકે, ગૌ સંવર્ધન થાય. એક વસ્તુ તમને આ સમયે કહેવા માંગીશ કે આની જરૂર કેમ પડી? ગૌ હત્યા અટકાવવા માટે, ગાયને બચાવવા માટે. ગાય તો આપણી માં હતી જ, બરાબર છે? તો આજ રસ્તે રખડતી કેમ થઈ? એની પાછળ બહુ મોટું કારણ છે. આજથી વર્ષો પહેલા આ દેશ સોનાની ચીડિયા હતો, બરાબર છે? અને એ સમયે સોનાની ચીડિયા હતો ત્યારે આપણી પાસે ધન હતું ગૌધન. ગાયને ધન કહેવાતું, ગૌધન કહેવાતું. તો ધીમે ધીમે શ્વેત ક્રાંતિના નામે ભારતીય મૂળ નસ્લની ગાયો હતી એનાથી દૂર જઈ અને એચએફ ને જર્સી ગાયો લાવવામાં આવી વિદેશમાંથી. એની સાથે ક્રોસ બ્રીડિંગ કરાવવામાં આવ્યું અને આ ક્રોસ બ્રીડિંગના અંતે આપણી જે મૂળ ભારતીય નસ્લની ગાયો હતી, વેદ લક્ષણા ગાયો જેને કહેવાય, કે વેદમાં જેનું વર્ણન કર્યું છે, જે ગાયોનું સેવા પૂજાનું જે મહત્વ દર્શાવ્યું, એ વેદ લક્ષણા ગાયો પોતાનો મૂળ સ્વભાવ હતો, એનું એ ટુ મિલ્ક હતું. એમાંથી આ એ વન મિલ્ક વાળી જે જર્સી એચએફ ગાયો કે જેના દૂધથી કેન્સર જેવી બીમારીઓ થાય છે, ઈ ગાયો એક ષડયંત્રના ભાગરૂપે, શ્વેત ક્રાંતિ રૂપી એક ષડયંત્ર રચવામાં આવ્યું અને ષડયંત્રના ભાગરૂપે એચએફ જર્સી ગાયો આપણા દેશમાં નાખવામાં આવી અને આપણી ગાયોનો જે મૂળ સ્વભાવ હતો આ બધો તોડી નાખવામાં આવ્યો. ક્રોસ બ્રીડિંગ કરાવી કરાવી અને જે મૂળ ભારતીય આપણી ગાયો એક એક ટાઈમનું પંદર સત્તરસે દૂધ આપતી હતી, એને બદલે અત્યારે બસે ત્રણસે દૂધ આપતી થઈ ગઈ છે. એક ભારતીય ગાયનો નાશ કરવા માટેનું આખું ષડયંત્ર હતું, બરાબર. અને એના પરિણામ સ્વરૂપે આજ ગાય રસ્તે રખડતી થઈ છે. અને એટલે જે હિન્દુ ધર્મની માં છે, જે ગૌ માતા છે, જે ચરાચર જગતનું મેં કીધું એમ પોષણ કરનારી છે, એ હિન્દુ ધર્મની માં આજ રસ્તે રખડતી થઈ છે, કૂડો કચરો ખાતી થઈ છે, એને બચાવવી જરૂરી છે. મેં પહેલા કીધું, જે દેશમાં જે સ્થિતિ ગાયની હોય ત્યાં માણસની એ થાય. એટલે જો ગાય રસ્તે રખડતી થશે, ગાય કપાતી થશે, તો ટૂંક સમયની અંદર માણસ પર રખડતો ને કપાતો થઈ જવાનો છે. એટલા માટે તમે જો ને, આ બેફામ રસ્તા ઉપર બધી ગાયો આવી ગઈ, બરાબર. તો એક રીતે જો તો આ બધું લોકો રસ્તા ઉપર નથી આવી જતા ધીમે ધીમે. જેમ ગાયો કૂડો કચરો ખાતી થઈ, નહીં ખાવાનું ખાતી થઈ, તો હવે ધીમે ધીમે માણસે નહીં ખાવાનું ખાતો થઈ ગયો છે. જે ન ખાવું જોઈએ આવા પદાર્થો ગાયો જેમ ખાવા મળી પ્લાસ્ટિકનું, શું કરે પેટ ભરવા માટે? એટલે જે સ્થિતિ ગાયની થઈ એ સ્થિતિ માણસની ધીમે ધીમે થતી જાય છે. એટલે આ અટકાવવા માટે થઈને જો ગાયને રાષ્ટ્રમાતા જાહેર કરવામાં આવે તો ગૌ માતા બચાવી શકાય. અને જો ગાય બચશે તો જ દેશ બચવાનો. આપણે હિન્દુનો દેશ છે, આખો આપણી પરંપરા ગાય ઉપર આધારિત છે, એટલે ગાય બચે તો જ આ દેશ બચી શકશે.
બાપુ, આપ કથાકાર છો અને કથાની સાથે સાથે ગૌ માતાનું પણ આખા દેશને સેવા કરવાની પ્રેરણા આપી રહ્યા છો, આખા ભારતને, આખા ગુજરાતને. બાપુ, એક વાત કરવી છે કે હમણાં આપણે વાત કરી કે માણસ છે ન કરવાનું કરતો થયો છે, ન ખાવાનું ખાતો થયો છે, ન પીવાનું પીવા માંડ્યો છે. તો આજનો યુવાન કે આજની બહેનો દીકરીઓ જે પશ્ચિમી સંસ્કૃતિ બાજુ આંધળી દોટ મૂકી રહ્યા છે બાપા, તો એને કોઈ સંદેશ આપીને આપણે આ કાર્યક્રમની પૂર્ણાહુતિ તરફ જઈએ.
તમે જે વાત કરી પશ્ચિમના દેશોનું અનુકરણ, તમે એક જોશો પ્રભુ તો પશ્ચિમ દિશામાં સૂર્ય જાય તો સૂર્ય આથમી જાય છે.
હાથમી જાય છે.
ગમે એટલો ભરબપોરનો સૂર્ય જયારે આમ ઢળવા મળે પશ્ચિમ તરફ, તો પશ્ચિમ તરફ જાય તો સૂર્ય આથમી જાય છે. પશ્ચિમના દેશોની અંદર આવી સનાતન પરંપરા નથી, બરાબર છે. પશ્ચિમના દેશોએ એક આનંદ માટે, સુખ માટે, શાંતિ માટે બધું કર્યું, પણ એને ક્યાંય શાંતિ સુખ મળ્યું નહીં. એટલે એને વૈકૃત આનંદ તરફ એ વળ્યા, વિકૃતિ તરફ વળ્યા, પણ ત્યાં પણ આનંદ મળ્યું નહીં. પછી એનું ધ્યાન ગયું કે ભાઈ સાચો આનંદ, સાચી શાંતિ તો ભારતના હિન્દુ ધર્મમાં છે. ત્યાંના લોકો એનો પહેરવેશ છોડી આપણી સાડીઓ પહેરે છે ત્યાંની બહેનો, અને માળા લઈ ભજન કરતા થયા છે. અને આપણે મૂર્ખ લોકો એનું અનુકરણ કરતા થયા છે. આપણો ભારતીય પહેરવેશ છોડી અને ન પહેરવાના વિભસ્ત્ર વસ્ત્રો અને વ્યવહાર કરતા થયા છે. તો ઈ લોકોને સાચું સમજાણું, પણ આપણને સમજાણું નથી. અમુક પરંપરાઓ, અમુક એવી માનસિકતા આપણે લઈ બેઠા છીએ હાલની અંદર, બરાબર છે, જે ખરેખર બહુ રોંગ છે. અને જ્યારથી આ યુવાનો નહીં સમજે, આખા વિશ્વમાં સૌથી વધારે યુવાધન ભારત દેશ પાસે છે, બરાબર. યુવાનોને ખોટા રસ્તે લઈ જવાનું હું તો એમ કહું છું એક વૈશ્વિક ષડયંત્ર છે.
ખોટા દિશાઓ તરફ લઈ જવાનું. એટલે યુવાન ભાઈઓ બહેનો ધર્મ તરફ નહીં આવે ત્યાં સુધી એને સાચું સુખ કે સાચું શાંતિ મળવાની. શાંતિ ધર્મ આપી શકે. કદાચ લાખો રૂપિયા હોય, તમારો સારો બેડરૂમ હોય, મોટો બેડ હોય, સારો મખમલનો બેડ હોય, તમને હું બેડ જ તમે બેસો તો સુખ આપે, શાંતિ ઊંઘ નહીં આપી શકે. કદાચ ફાઈવ સ્ટાર હોટલ ઉપર તમે જાઓ, સારામાં સારું જમવાનું આપીએ કે ભૂખ ના આપી શકે, બરાબર? તો શાંતિ અને સુખ હકીકતમાં ધર્મ આપી શકે. એટલે હું તો યુવાન ભાઈઓ બહેનોને કાયમ ટકોર કરું છું કે આપણું જે છે ભારત વર્ષનું, આ હિમાલય અને ગંગાનો દેશ છે, આ સીતા અને ગીતાનો દેશ છે, આ પિતામહ ભીષ્મ દાનવીર કર્ણનો દેશ છે. આ દેશ છોડી અન્ય દ્રષ્ટિ કરવાની જરૂર નથી. જે આ દેશ પાસે છે ને એ અન્ય ક્યાંય નથી. જ્યારે સિકંદર યુનાનથી જ્યારે નીકળ્યો ત્યારે એના મંત્રી એને સલાહ આપી હતી કે તું ઇન્ડિયા જા, ભારત જા, તો ભારતની જે શાસ્ત્ર છે તું લઈને આવજે, કારણ કે ભારત શાસ્ત્રમાં, ભારતના ધર્મમાં જે છે એ આખા વિશ્વમાં ક્યાંય છે નહીં. એટલે આપણી પાસે બધું છે, પણ આપણે એક આંધળું અનુકરણ છે પશ્ચિમનું, અને એના કારણે એક પશ્ચિમની ગેલસાના કારણે બધા આ કરે છે. પણ આ વિનાશનો એક રસ્તો છે એમ હું કહી શકું તો બી ચાલે.
બાપુ ખૂબ સરસ મજાની વાત કરીને ખૂબ સરસ મજાનો આપણે સંદેશ આ સમાજને આપ્યો. બાપુ, આપણે જોઈએ તો જે છે કે અત્યારે બે લાઈન યાદ આવે કે ધરા પર ધાન્યના ઢગલા ફરી ઠલવાય તો ઘણું છે, સરિતા દહીંને દૂધની ફરી ઠલવાય છલકાય તો ઘણું છે, જમાનો વેજીટેબલ ઘી તણો હવે જાય તો સારું છે, સાચા ઘી શરીરોમાં સિંચાય તો ઘણું છે, પણ અમારા સોરઠી સંતોના દિલમાં એક જ અરમાન કે આ દેશ ફરી નંદનવન થાય તો ઘણું છે, આ દેશ ફરી નંદનવન થાય તો ઘણું છે.
ઘણું છે, તો ઘણું છે.
આપ જે રીતે આખું અભિયાન લઈને ચાલી રહ્યા છો આ દેશને નંદનવન બનાવવા માટે, આ દેશના પશુઓ અને પંખીઓની સેવા કરવા માટેનું, એ જોઈને ખૂબ રાજી થયા. અહીંયા આવી અને આપના આશીર્વાદ મળ્યા, આ ગાય ગાય માતાના દર્શન કરવા મળ્યા, એ બદલ અમે અમારી જાતને ધન્યતા અનુભવીએ છીએ. આપનો બાપુ ખૂબ ખૂબ આભાર, આપના શરણોમાં ખૂબ ખૂબ વંદન કે આપે અમને સમય કાઢી અને આટલી માહિતી પૂરી પાડી.
આભાર, આભાર આપનો. જય ગૌ માતા.